નમસ્કાર ખેડૂત ભાઈઓ, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણે ગઈકાલે એક જે ખેડૂત આંદોલન ચાલે છે એના સંબંધી વિડીયો અપલોડ કર્યો હતો. ખૂબ સારો પ્રતિસાદ ખેડૂત મિત્રો તરફથી એ વિડીયો પર મળ્યો છે. એ જ્યારે આ આંદોલન ચાલે છે ત્યારે આ આંદોલનની સાથે જોડાયેલો જે મુખ્ય મુદ્દો છે, આપણા ખેડૂતોની સૌથી મહત્વની અને સૌથી મુખ્ય માગણી જે છે એ પોષણક્ષમ ભાવો માટેની છે. આપણે જે કોઈ ચીજ વસ્તુઓ પેદા કરીએ છીએ એના પોષણક્ષમ ભાવ આપણને મળે અને એ મળનારા જે ભાવ છે એનો કાનૂની આધાર મળે, એને માટેની આ લડાઈ વર્ષોથી ચાલે છે ખેડૂતો અને સરકારની વચ્ચે. સરકારો બદલાતી રહે છે અને આપણી ખેડૂતોની પેઢીઓ પણ બદલાતી રહે છે, હજુ સુધી એનો ઉકેલ નથી આવ્યો. અને જ્યારે ખૂબ લાંબા સમય સુધી આવી સમસ્યાનો ઉકેલ ન આવે ત્યારે એને માટેની જે ચળવળો શરૂ થાય, એને માટેના જે આંદોલનો શરૂ થાય, એને માટેના જે કોઈ પ્રજાકીય કાર્યક્રમો શરૂ થાય, એ તમામ કાર્યક્રમો ધીમે ધીમે ઉગ્ર બનતા જાય. એટલે અત્યારે જે આંદોલન ઉગ્ર તબક્કામાં પહોંચ્યું છે એનું કારણ એ છે કે આ સમસ્યા સરકારોએ જો ઉકેલવા ધારી હોત તો વર્ષો પહેલા ઉકલી ગઈ હોત, પણ સરકારોએ ક્યારેય ખેડૂતોની આ સમસ્યા ઉકેલવા માટે નિષ્ઠાપૂર્વકનો કોઈ પ્રયાસ ન કર્યો અને એના પરિણામે સમસ્યા અત્યારે એટલી બધી જટિલ બની ગઈ છે કે સરકાર પોતે પણ ઉકેલવા ધારે તો એને પણ ખૂબ તકલીફ પડે એવા સંજોગો સરકારે જ પેદા કર્યા છે. કારણ કે સરકારે પોતાની વાતના સમર્થન માટે પોતે જે એમએસપી ખેડૂતોને કાયદેસરના રૂપમાં નહીં આપવા માટે એક આખો વર્ગ જે સમાજમાં ઉભો કર્યો હતો અર્થશાસ્ત્રીઓના નામે, હવે અત્યારે એ વર્ગ સરકારના ગળે બેસી ગયો છે કે કોઈ પણ સંજોગોમાં ખેડૂતોની જે આ માગણી છે એને માન્ય કરવી દેશના અર્થતંત્ર માટે પોષણક્ષમ નથી. ખેડૂતો માટે પોતાના જીવન મરણનો સવાલ છે કે પોતાને મળતા જે ભાવ છે એ પોષણક્ષમ નથી, તો પોષણ લાયક ભાવ ખેડૂતને મળે. આ જે આખું માળખું છે ભાવ અને ભાવ સંબંધી વ્યવસ્થાઓનું, એ માળખું જે છે એ ખેડૂત તરીકે આપણે સામાન્ય રૂપમાં એને સમજવું બહુ જરૂરી છે મિત્રો. એટલા માટે આપણે આજે આ એક વિડીયો અપલોડ કરી રહ્યા છીએ.
આપણા ખેત પેદાશોમાંથી લગભગ ત્રેવીસ જેટલી ખેત પેદાશો અને એના પર સરકાર દર વર્ષે સિઝન પ્રમાણે ભાવ જે નક્કી કરે છે, એ ભાવ નક્કી કરવા માટેનું જે સરકારનું પોતાનું માળખું છે, એ માળખું એટલે એક પંચ, એક કમિશન, જેને CACP એવું ટૂંકમાં કહેવામાં આવે છે. CACP નો અર્થ છે Commission for Agriculture Cost and Price. ખેતીવાડીનું જે ઉત્પાદન છે એનો ખર્ચ અને એની કિંમતો એને નક્કી કરવા માટે જે પંચ છે, એ પંચની સ્થાપના છેક ઓગણીસો સડસઠમાં હરિયાળી ક્રાંતિના સમયમાં ભારત સરકારે કરેલી છે. હવે ત્યાર પછી આ કમિટી, આ પંચ કેટલોક સમય સારી રીતે કામ કરતા કરતા ધીમે ધીમે એ એવી રીતે કામ કરતું થઈ ગયું કે આ પંચ ખેડૂતો માટે નહીં પણ ભારતના કોઈ એક ખાસ વર્ગ માટે જ કામ કરતું હોય. સ્થાપના જ્યારે થઈ હતી ત્યારે એનો હેતુ એવો હતો કે ખેડૂતને જે ખર્ચ લાગે છે એ ખર્ચનો વાસ્તવિક હિસાબ ગણી અને ખેડૂતને ખરેખર કઈ પેદાશનો કેટલો ભાવ મળવો જોઈએ એની એક આખી વ્યવસ્થા તૈયાર કરે અને એની જે ભલામણ તૈયાર થાય એ ભલામણના આધારે સરકાર છે એ જે તે ચીજ વસ્તુઓ ખેડૂતો પાસેથી જ્યારે ખરીદવાની હોય ત્યારે એ ભાવથી ખરીદે અને બજારને પણ એ ભાવથી ખરીદવાનો સરકાર અનુરોધ કરે. હવે આ જે CACP છે એ CACP માં પાંચ સદસ્યો હોય છે, પાંચ સભ્યો હોય છે અને પાંચ પૈકી ત્રણ સભ્યો સંપૂર્ણપણે સરકારી હોય છે. એના અધ્યક્ષ, પછી બીજા ક્રમે એના સભ્ય સચિવ અને ત્રીજા ક્રમે એક સરકાર દ્વારા નિયુક્ત સરકારી તંત્ર માહેની વ્યક્તિ. તદુપરાંત બે વ્યક્તિઓ ખેડૂત વર્ગમાંથી જે નિમણૂક આપવામાં આવતી હોય છે અને આપવાની જે હોય છે નિયમ પ્રમાણે, એ જગ્યાઓ આ પંચની અંદર લગભગ બે હજાર સત્તર થી ખાલી પડી છે. માત્ર ત્રણ લોકો આ પંચમાં અત્યારે કામ કરે છે અને ત્રણે ત્રણ લોકો સરકારી છે. ખેડૂત પ્રતિનિધિઓ તરીકે જે બે સભ્યોની નિમણૂક કરવાની હોય છે એ બે સભ્યોની નિમણૂક સરકારે છેલ્લા કેટલાય વર્ષોથી નથી કરી અને એટલે CACP દર વર્ષે જે ભાવ બાંધણું નક્કી કરે છે એ ભાવ બાંધણું ક્યારેક ક્યારેક તો એવી રીતે એ નક્કી કરી અને જાહેર કરી દે છે કે બજારમાં જે ભાવ ચાલતો હોય એના કરતા પણ નીચા દરે આ પંચ ભાવ બાંધણું આપે છે અને સરકારે સ્વીકારી પણ લે છે.
છ કે સાત વર્ષ પહેલાનો આપણો ગુજરાતનો જ દાખલો છે. આપણા ગુજરાતના મુખ્યમંત્રીએ આપણા કપાસના ભાવની એમએસપી ની જે જાહેરાત કરી હતી એના કરતા માર્કેટમાં આપણને થોડા પૈસા વધારે મળતા હતા. હવે થયું એવું કે સરકારે ભાવ નક્કી કર્યો અને માર્કેટમાં જે ભાવ મળતો હતો એની વચ્ચેનો જે ફરક હતો એ ફરક વેપારીઓએ તોડી નાખ્યો. સરકારે જે ભાવ જાહેર કર્યો એ ભાવથી વેપારીઓએ ખરીદી શરૂ કરી. એટલે આપણને જે તે વખતે લગભગ એકસો થી એકસો પચીસ રૂપિયા સુધીનો ઘસારો સરકારે જાહેર કરેલા ભાવના કારણે પડેલો. હકીકતમાં સરકારે ભાવ એટલા માટે જાહેર કરવાના હોય છે કે ખેડૂતને ઘસારો પડતો હોય એ ન પડે અને ખેડૂતનો માલ પોષણક્ષમ ભાવથી માર્કેટમાં વેચાય. એની જગ્યાએ આ પ્રકારની સંસ્થાઓ જ્યારે સમજ્યા વિચાર્યા વિના અગર તો એની અંદર ખેતીવાડી સાથે સંકળાયેલા લોકોની ગેરહાજરી હોવાના કારણે જે ભાવ બાંધણાઓ આપે છે એ ભાવ બાંધણાઓના કારણે આપણને ખેડૂતોને ફાયદો થવાને બદલે નુકસાન વધુ જતું હોય એવા જ કાર્યક્રમો છેલ્લા પચીસ વર્ષથી આપણે ત્યાં ચાલે છે. હવે અત્યારે આ જે CACP છે એ CACP ની પાંચ સદસ્યની વ્યવસ્થામાં માત્ર ત્રણ સભ્યો છે અને એ પણ સરકારી અધિકારીઓ છે. ખેડૂત વિભાગમાંથી આમાં કોઈ નથી અને આ જે સંચાલન છે એ કેન્દ્ર સરકારે કરવાનું હોય છે. હવે જ્યારે એમએસપી ની માંગણી સાથે ખેડૂતો આંદોલન પર છે ત્યારે સરકારના માણસો અને સરકાર વારંવાર નિવેદનો આપે છે કે ખેડૂતની ચિંતાની સાથે અમે છીએ, ખેડૂતની ચિંતાની સાથે અમે છીએ, અને છતાં ભાવ બાંધણા માટેની સમિતિમાં છેલ્લા સાત વર્ષથી ખેડૂતોની જગ્યાઓ સરકારે ખાલી રાખી હોય તો એના આધારે આપણે નક્કી કરી શકીએ છીએ કે સરકારને ખેડૂતોના ભાવને લઈને કેટલી ચિંતા છે. વાસ્તવમાં સરકારને આપણા ભાવથી વધારાનો એવો કોઈ મતલબ નથી કે આપણને પોષણક્ષમ ભાવ મળે. સતત એક પ્રકારની બનાવટ આપણી સાથે થતી રહે છે, ક્યારેક CACP ના નામે થતી રહે છે, ક્યારેક એમએસપી ના નામે થતી રહે છે અને ક્યારેક આયાત, ક્યારેક નિકાસ, આ બધા જુદા જુદા ભ્રામક મુદ્દાઓ ઊભા કરી અને આપણા ભાવને સતત દબાવી રાખવામાં આવે છે. હવે જ્યારે ઓગણીસો સડસઠમાં આ કમિટી બનાવવામાં આવી અને એ પંચ જે બન્યું, એ પંચે જે ઓગણીસો સડસઠ થી કામ શરૂ કર્યું ત્યારે જે ચીજ વસ્તુઓનો એમાં સમાવેશ હતો એ ત્રેવીસ ચીજ વસ્તુઓ હતી. આજે એ ત્રેવીસ ને ત્રેવીસ જ એમાં સમાવિષ્ટ છે. સ્વાભાવિક રીતે આપ સૌ દર્શક ખેડૂત મિત્રોને એમ થાય કે ત્રેવીસ જે ચીજો અહીંથી હું કહું છું અને સરકાર કહે છે, અગર તો બાકીના મીડિયા જે કહે છે, એમાં ત્રેવીસમાં કેટલી કેટલી અને કઈ ચીજોનો સમાવેશ છે, તો એની માહિતી માટે મિત્રો આ વિડીયોની નીચે જે ડિસ્ક્રિપ્શન લિંક છે, એમાં ડિસ્ક્રિપ્શન લિંકમાં વોટ્સએપની જે લિંક છે એના પર તમે ક્લિક કરશો એટલે કેટલી ચીજો, અનાજ કેટલી ચીજો, દાળ અને કઠોળની કેટલી ચીજો અને તેલીબિયાની કેટલી ચીજો, ઉપરાંત રોકડિયા પાકો આપણે જેને કહીએ છીએ એની કેટલી ચીજો એમાં સમાવિષ્ટ છે, એની આખી વિગત આ વોટ્સએપ ચેનલ પર મેં મૂકેલી છે. તમે એના અભ્યાસ માટે ત્યાં સુધી જઈ અને આ વિગત મેળવી શકો છો. આંદોલનનો જે કાર્યક્રમ ચાલે છે એ કાર્યક્રમમાં આજે ખાસ કોઈ નવો માહોલ નથી. સરકારના મંત્રીઓ સાથે, કેન્દ્ર સરકારના મંત્રીઓ સાથે આજે લગભગ સાંજના સમયે છ વાગ્યા આસપાસ ખેડૂત પ્રતિનિધિઓની જે બેઠક મળવાની છે એ બેઠક પછી કંઈક ચિત્ર સ્પષ્ટ થશે કે સરકાર આ મુદ્દે કાંઈ પણ ગંભીરતાથી કરવા માગે છે કે કેમ, અને સરકાર કંઈ કરવા માગે છે તો ખેડૂત સંગઠનો એના પર શું પ્રતિક્રિયા આપે છે, અને સરકાર કંઈ નથી કરવા માંગતી તો ખેડૂત સંગઠનો, આંદોલનકારી ખેડૂત સંગઠનો એના પર કેવી પ્રતિક્રિયા આપે છે એ આપણને રાતના આગળ તો આવતીકાલે જાણવા મળશે. તો એના પર પણ આપણે આગળ ઉપર ચર્ચા કરશું. તો મિત્રો, આ વિડીયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવો આપણે સૌ પ્રયાસ કરશું. જય કિસાન, જય ભારત.